તો સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢમાં મગફળીના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના મામલે પ્રાંત અધિકારીએ નિવેદન આપતા જણાવ્યું છે કે ગોડાઉન ભાડે રાખતા સમયે પ્રિકોશનના નિયમો ધ્યાને લેવામાં આવતા નથી. ગોડાઉનમાં સીસીટીવી અને ફાયર સેફ્ટીની સુવિધાઓ પણ નથી. તો પ્રાથમિક દ્રષ્ટિએ આગ લાગવાનું કારણ ગોડાઉન પાસે પસાર થઈ રહેલી વીજ લાઇન હોઈ શકે છે. શોર્ટ સર્કિટને કારણે આગ લાગી હોવાની શક્યતાઓ પણ છે. આ મામલે વિપક્ષે ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું છે કે ગોડાઉનમાં રાજસ્થાન સહિત વિવિધ જગ્યાઓથી લાવીને મગફળી સ્ટોર કરવામાં આવી હતી. આક્ષેપ પ્રતિ આક્ષેપ વચ્ચે ફરિયાદ નોંધાવી તજવીજ હાથ ધરવામાં આવી છે.
અ, પ્રાથમિક દ્રષ્ટિએ તો અહીંયા જે વીજ લાઈન પસાર થાય છે અને આજુબાજુના જે વીજના જે તાતણા છે એ ખુલ્લા છે, તો અ, જે શોર્ટ સર્કિટ લાગી હોય અને જે સિક્યુરિટીનો જવાબ છે તો શોર્ટ સર્કિટ લાગી હોય તેવું માનવાને કારણ છે. બાકીની તો જે કદાચ એ કોઈ હશે તો એ તપાસમાં બહાર આવશે.
જવાબદાર કોણ ગણાશે સમગ્ર ઘટનામાં?
સમગ્ર ઘટનાની અંદર જવાબદાર અત્યારે જે કસ્ટડી છે એ સેન્ટ્રલ વેર હાઉસિંગ છે, એ ભારત સરકારનું જે અ, એક સ- જાહેર સાહસ છે એની કસ્ટડીનો માલ છે.